નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રેડક્રોસ નવસારીની પચાસ વર્ષની યશસ્વી સેવા યાત્રામાં જનસમાજનું સમર્થન ખૂબ જ અમૂલ્ય છે: ડોક્ટર અતુલ દેસાઈ. ત્યારે સુવર્ણ જયંતિ વર્ષ પૂર્ણ કરેલ નવસારી જિલ્લાની રેડક્રોસ શાખા નવસારીનું જ નહીં, સમગ્ર ગુજરાતનું ગૌરવ છે અને પચાસ વર્ષની સેવા યાત્રામાં રક્તદાતાઓ, રક્તદાન શિબિર આયોજકો, આર્થિક દાતાઓ, સ્વયંસેવકો, સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક, સહકારી સંગઠનો, સરકાર, સાંસદ, ધારાસભ્યો અને પંથકના જનસમાજના સહયોગ ખૂબ જ અમૂલ્ય રહ્યો છે અને તેથી જ દર્દી અને જરૂરિયાતમંદની સેવા થઈ શકે છે. ઉપરોક્ત શબ્દ વાર્ષિક સામાન્ય સભામાં રેડક્રોસના ઉપપ્રમુખ અને નેશનલ માઇનોરિટી કમિશનના ઉપાધ્યક્ષ કેરસી દેબુએ ઉચ્ચાર્યા હતા. ખાપરવાડાની શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ શિક્ષકોનો સન્માન સમારંભ યોજ્યો. ત્યારે ખાપરવાડા ગામ ખાતે બુનિયાદી મિશ્ર શાળા ખાપરવાડા, જેની સ્થાપના અઢાર ઓગસ્ટ ઓગણીસો આઠમાં થઈ હતી, જેમાં ઘણા વિદ્યાર્થી મિત્રોએ શિક્ષણ લીધું અને એ જ શાળામાં અભ્યાસ કરેલ ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો દ્વારા આ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ગયેલા તમામ શિક્ષકગણ અને હાલ ફરજ બજાવી રહેલા શિક્ષકોનો સન્માન સમારોહ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. ચીખલી તાલુકા પંચાયત દ્વારા સામાન્ય સભામાં સ્વભંડોળનું બજેટ મંજૂર કરાયું. ત્યારે ચીખલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં સ્વભંડોળ સહિત વર્ષ બે હજાર ચોવીસ પચીસના એકસો ચુમ્મોતેર કરોડ રૂપિયાના અંદાજપત્રને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તાલુકા કક્ષાના નાણાં પંચના રૂપિયા ચાર પોઈન્ટ આઠ કરોડના આયોજનને પણ બહાલી આપવામાં આવી હતી. તેમાં પ્રાથમિક શાળામાં કોમ્પ્યુટરની સુવિધા, આરોગ્ય, પશુપાલન, કુદરતી આફત, જાહેર બાંધકામ સહિતના કામો માટેની જોગવાઈ કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી પ્રકરણના આરોપી. ત્યારે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીના સત્તાધારી પક્ષ ટીએમસીના એક નેતા શાહજહાં શેખ અને તેના સાગરીતો દ્વારા તેના વર્ચસ્વવાળા વિસ્તાર સંદેશખાલીમાં મહિલાઓ પર આચરવામાં આવેલ અત્યાચારના અહેવાલોને પગલે દેશભરમાં આક્રોશ ફેલાવ્યો છે. શાહજહાં શેખ વિરુદ્ધ અગાઉ પણ અનેક આક્ષેપો થયા હતા, છતાં આજ પર્યંત તેના વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી સરકાર દ્વારા ન કરાતા નવસારી જિલ્લાના જનજાતિ સુરક્ષા મંચ નામની બિન સરકારી સંસ્થા દ્વારા આરોપી વિરુદ્ધ સખત પગલાં ભરવાની માંગણી સાથેનું આવેદનપત્ર અપાયું હતું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
Gandevi Jalaram મંદિરના પ્રમુખ ભીખુભાઈ પટેલની અણધારી વિદાય, બાપાના ભક્તો ભારે હૈયે પ્રમુખની અંતિમ વિદાયમાં જોડાયા. ત્યારે ગણદેવી જય જલારામ જનસેવા ટ્રસ્ટના પ્રમુખ અને નવા જલારામ મંદિરના શિલ્પી એવા ભીખુભાઈ પટેલે અણધારી ચીર વિદાય લેતા જલારામ ભક્તો ઉપરાંત સમગ્ર ગણદેવી પંથકમાં શોક વ્યાપી જવા પામ્યો હતો. જય જલારામ જનસેવા ટ્રસ્ટના નેજા હેઠળ સામાજિક, શૈક્ષણિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓને વેગવંતી કરનાર, દર ગુરુવારે ભૂખ્યાને ભોજન કરાવનાર અને નવનિર્મિત જલારામ મંદિરનો પારદર્શક વહીવટ કરનાર ભીખુભાઈ પટેલ, ઉંમર ઓગણસિત્તેર, રહે શુગર ફેક્ટરી ચાર રસ્તા, ગણદેવીએ રવિવારે સવારે અણધારી ચીરવિદાય લીધી હતી. ભીખુભાઈ પટેલે પોતાના સ્વભાવ, મિતભાષી વલણ અને પરોપકારની ભાવનાના કારણે જલારામ ભક્તો ઉપરાંત ગણદેવી અને આસપાસના ગામોમાં સારી એવી નામના મેળવી હતી. તેમની ચીરવિદાયથી ગામના ભક્તો અને સમગ્ર ગણદેવી વિસ્તારમાં શોકની લાગણી રેલાઈ ગઈ હતી.
ક્યાં યોજાયું ફેશન શો? કઈ સંસ્થા દ્વારા ફેશન શો યોજવામાં આવ્યું? કોણ રહ્યું વિનર? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. વસંત વિહાર સોસાયટીમાં કોણે આયોજન કર્યું શિવકથાનું? કયા વક્તા પધાર્યા છે? ભૂલશો નહીં navsari live ઉપર જોવાનો વિશેષ કાર્યક્રમ. નિરાલી હોસ્પિટલની અંદર યોજાયો કેમ્પ. નિરાલી હોસ્પિટલની અંદર સ્ત્રીરોગ માટેનો એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એ કેમ્પની અંદર નવસારીની તેમજ નવસારીની આજુબાજુના આ પેશન્ટોએ ભાગ લીધો. નિરાલી હોસ્પિટલની અંદર સતત કોઈક ને કોઈક કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એનો મુખ્ય હેતુ હોય છે કે લોકોની અંદર સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતતા આવે. તો જેના સંદર્ભમાં લઈ ફરી એકવાર નિરાલી હોસ્પિટલની અંદર સ્ત્રીરોગ માટેનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર ફ્રી આયોજન રાખવામાં આવે છે, તપાસ પણ રાહત દરે કરી આપવામાં આવે છે અને જેથી કરીને સ્ત્રીઓ પોતાના શરીરની કાળજી રાખે એ બાબતે ફરી એકવાર નિરાલી હોસ્પિટલની અંદર આ રીતેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ભૂતનાથ મહાદેવ મંદિર પાસે વૃક્ષની ડાળી નમી જતા એને હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી. મંદિર સંચાલકોએ નગરપાલિકાને જાણ કરતા નગરપાલિકાને માઇનોર શાખાના કર્મચારીઓ ત્યાં આવી એ ડાળીને ઉતારી લીધી અને મોટી જાનહાનિ ટળી. કેમ કોંગ્રેસના નેતાઓ આપી રહ્યા છે રાજીનામા, એ જોવાનું ચૂકશો નહીં navsari live ઉપર અમારા વિશેષ અહેવાલમાં.
નવસારીના કોંગ્રેસના આગેવાન એવા ધર્મેશ ભીમભાઈ પટેલે આપ્યું રાજીનામું. અર્જુન મોઢવાડિયાના રાજીનામા બાદ નવસારીના પીઢ congress અગ્રણી સ્વર્ગસ્થ ભીમભાઈ પટેલના પુત્ર ધર્મેશ પટેલે પણ congress પક્ષ સાથે છેડો ફાડી લીધો. એક સમયના પીઢ અને કોંગ્રેસી અગ્રણી એવા ભીમભાઈ પટેલ કે જેમના થકી વિજલપુરની અંદર કોંગ્રેસનું ફરી એકવાર શાસન આવ્યું હતું અને આજ ધર્મેશ પટેલ વિજલપુર નગરપાલિકાના પ્રમુખ પણ બન્યા હતા. તો આજરોજ જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ પોતાનું રાજીનામું આપ્યું છે ત્યારે ધર્મેશભાઈએ પણ એમના જ પક્ષના મનાતું હોવાનું લઈ અને પોતાનો છેડો પણ congress સાથે ફાડી લીધો છે. એટલે કોંગ્રેસે ફરી એકવાર મોટું ગાબડું સહન કરવાનો વારો આવ્યો છે અને વિજલપુરની અંદર congress પહેલેથી જ નામશેષ હતી, હવે તો પૂર્ણ થઈ ચૂકી છે એવું કહી શકાય.
વાંસદા ઉનાઈ રોડ પર કોશખાડી પુલ પર અકસ્માત. ત્યારે વાંસદા ઉનાઈ રોડ પર ચઢાવ ગામે ગામિત ફળિયા ખાતે કોશખાડી પર આવેલ પુલ પરથી ખેર ગામના દાદરી ફળિયા ખાતે રહેતો મનુ લીમજી વાધિયા તેની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર જીજે એકવીસ ઈ સિત્તેર છન્નું પર પાંસઠ વર્ષીય ધીરુભાઈ શુક્કરભાઈ બોરસાને બેસાડીને બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક રસ્તાની રોંગ સાઈડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન કોશખાડીના પુલ પર પુલના પિલર સાથે તેણે બાઇક અથડાવી દેતા બાઇક સવાર મનુ વાધિયા અને ધીરુભાઈ બિરસા સાથે પુલ પરથી નીચે નદીના પટમાં પટકાયા હતા, જેમાં મનુ વાધિયાને શરીરે, માથામાં અને મોઢા પર ગંભીર ઇજાઓ પહોંચી હતી. જ્યારે બાઇક પર તેમની પાછળ બેસેલ ધીરુભાઈ બિરસાને પણ માથામાં, કપાળમાં તથા જમણા પગમાં ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અંગે વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ જેવી ચાવડા તપાસ કરી રહ્યા છે. નવસારીના જયશંકર પાર્ટી પ્લોટ પાછળ આવેલ એપાર્ટમેન્ટમાંથી એકાવન હજારનો દારૂ પકડાયો. ત્યારે નવસારી ટાઉન પોલીસની ટીમને બાતમી મળી હતી કે નવસારીના જયશંકર પાર્ટી પ્લોટની પાછળ આવેલ મેઘબિંદુ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર ચારસો ત્રણમાં રહેતો પરસોત્તમ નથુમલ મલીરામાણીએ તેના ઘરમાં છૂટક વેચાણ માટે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો વેચાણ માટે રાખ્યો છે. આ બાતમીને આધારે નવસારી ટાઉન પોલીસની ટીમે બાતમી મુજબના ફ્લેટ પર છાપો મારી પરસોત્તમ મલીરામાણીના ફ્લેટમાંથી છૂટક વેચાણ માટે રખાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કી અને વોડકાની કુલ ચોવીસ નંગ બાટલીઓનો કુલ રૂપિયા એકાવન હજારની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા ટાઉન પોલીસે દારૂનો આ જથ્થો કબજે કરી ફ્લેટ માલિક પરસોત્તમ મલીરામાણીની અટકાયત કરી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે નવસારી ટાઉન પોલીસના પીઆઈ કે એચ ચૌધરી આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન.
ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.